ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધબદ્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં તમામ જેટલા આદિવાસી ભાઈ બહેનો મને સાંભળે છે એના માટે એક ખુલાસો કરવાનો છે. વિનમ્રતાપૂર્વક કહેવું જોઈએ, થોડીક સમજણ ફેર તમારી છે, ટીકા નથી કરી. ટીકા કરે શું કામ?
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આ એક પત્રકાર છે જે આદિવાસીને કહે છે કે કાળા આદિવાસી, લુખ્ખા ગરીબ આદિવાસી. દોસ્તો, અને આવું કે માફી પણ કેવી માંગે છે દોસ્તો કે આદિવાસીની ભૂલ ગણે. આ એ પત્રકાર છે જે ચૈતરભાઈ વસાવાને પણ કહેતા હતા કે ચૈતરભાઈ વસાવા હાવ ખોટા છે ને એ આવું બધું ખોટા કામ કરે છે. સાચા પર આદિવાસી હો તો દોસ્તો આ વિડીયોને શેર કરો, નકર આ કદાચ મારો રિપોર્ટ મારીને આ વિડીયો કાઢી નાખે દોસ્તો. એ પહેલાં આ વિડીયોને શેર કરો ને આપણા આખા આદિવાસીને દોસ્તો આ વિડીયો જવો જોઈએ દોસ્તો. આવાને દોસ્તો માફ કરવામાં નહીં આવે, જ્યાં સુધી કાન પકડીને માફી નહીં માંગે ત્યાં સુધી દોસ્તો.
પેલા તો ચૈતરભાઈ ખોટા એમ તમને કહું, રકઝક થઈ it's okay, સમજી શકાય.
હમ
પણ પછી ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ અને છૂટો મોબાઈલ
હમ
એ એના ઉપર ફેંકો, મારવા માટે જ ફેંકો એમ. પેલામાં પેલી વાત તો કે ભાઈ ચૈતર વસાવાનું પાછું આ પેલું આવું નથી, અનેક વખત એને લાફા બાફા ધીકા, હા એવું બધું કર્યા કરે છે.
પહેલી વાર.
એનાથી તમારી જાણ ખાતર આ છે ને, જે લોકો પોલિટિક્સના જાણકાર હોય એને ખબર હોય, પ્રજાને એમ લાગે કે આપણા માટે લડે છે, આપણા માટે નથી લડતા.
હમ હમ
કાર્યકરોનું મોરલ ઊંચું કરવા અને અધિકારી ઉપર ભૂરકી છાંટવા આવા બધા સીન સપાટા કરવામાં આવતા હોય છે.
ચૈતરભાઈ ખોટા એ અમારા બધા આદિવાસીને ખબર છે ને ચૈતરભાઈ કેવા છે ને તમે કેવા છે એ પણ અમારા આદિવાસીને ખબર છે. તમે આદિવાસીને કહો છો કે આદિવાસી આવા છે, એ તમે એ પહેલાં આ તમે આદિવાસીનો વિડીયો જોઈ લો.
બહુ ઊંડું નથી ને? લો, મને આપી જ દેજો હાથ. હા ખાલી, હા, લપસી જવાય એવું તો છે. અને આ તો બહુ જ.
જોયું જગદીશ મહેતા સાહેબ, આ એ આદિવાસી છે જે ગમે એ બહેનને હાથ પકડતા હાથ ધોવે છે અને એ નદી પાર કરાવે છે. આ એ આદિવાસી એની સંસ્કૃતિ બતાવે છે. હવે તો દોસ્તો એ જગદીશ મહેતા પત્રકાર ઉપર દોસ્તો કેસ પણ થવા કરે છે અને દોસ્તો કેસ થઈ પણ ગયો છે, એ પણ તમે આ વિડીયો જોઈ લો.
ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી, તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે?
દોસ્તો, ચૈતરભાઈનો તમારો પાવર જોયો છે ને આદિવાસીની એકતા જોઈ છે, એ પણ તમે દોસ્તો આ જોઈ લો. આદિવાસી ભાઈઓને પણ મારે કેવું છે દોસ્તો, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો દોસ્તો, તાકી આવા લુખા જો કાંઈ બોલે એના માટે હું અવાજ ઉઠાવું ને વિડીયો બનાવું દોસ્તો. ને તમારે કંઈક બનાવવું હોય આવો સમાજમાં કંઈક ખોટું બોલતા હોય તો મને કમેન્ટમાં કીધું દોસ્તો, અને હું વિડીયો બનાવીશ.